દર્શક મિત્રો, G News ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ મધુભાઈ જીવણભાઈ ઠાકોર, ગ્રામ પિલોલ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા, ગત બુધવાર તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કલ્યાણપુરા ગામના દક્ષાબેન ઠાકોર તેમજ તેમના પુત્ર રવિભાઈ ઠાકોર, ઇન્દ્રાડ ગામના સરપંચ શ્રી શ્રીમતી જયમીબેન જયસ્વાલના દંપતી સંદીપભાઈ જયસ્વાલ, પિલોલ ગામના તાલુકા સરપંચ કાંતિભાઈ ફુલાભાઈ વસાવા તેમજ પિલોલ ગામના માજી સરપંચના પતિ વિપુલભાઈ પરમાર અને પિલોલ ગામ તાલુકાના પંચાયતના માજી સદસ્ય દિનેશભાઈ ભૈલાલભાઈ પરમાર, આ સમસ્ત લોકોએ મારા વિરુદ્ધ બુધવારે જિલ્લા કલેક્ટરમાં આવેદનપત્ર એવું આપ્યું હતું કે હું દારૂના ધંધા ચલાવું છું અને ગામમાં ખોટી રીતે આતંક ફેલાવું છું તેવું આવેદન આપવામાં આવ્યું હતું. તેના વિરુદ્ધમાં આજ રોજ અમે મારા ગામના ગ્રામજનો સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે. ખોટી રીતે આવેદનપત્ર આપ્યું હતું તેના વિરોધમાં ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું.
મારું રહેવાનું ગામ કલ્યાણપુરા. મારા જ ગામમાંથી અને મારા આજુબાજુના ગામના જે સરપંચ છે, માજી સરપંચ, તાલુકા સદસ્યશ્રીઓ છે, એ લોકોએ મારા વિરુદ્ધ બે દિવસ પહેલાં એક આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે કે ભાઈ, આ લોકો પ્રોહિબિશનના ધંધા કરે છે, ગામની અંદર ત્રાસ ફેલાવે છે, એ ખોટા ખોટા આક્ષેપો કર્યા છે. એટલે હું આજે કલેક્ટર સાહેબને મારા બચાવ માટે હું આવેદનપત્ર આપવા આવ્યો છું.
શું માંગ છે?
મારી માંગ એક જ છે, જે લોકો જે આવેદનપત્ર આપવા આવેલા છે એ અમારા ગામના હાલના સરપંચશ્રી છે. એ સરપંચને તમે જોવા, પોતે દેશી દારૂની ભઠ્ઠીઓ ચલાવે છે અને તેમ છતાંય અમારા પર આક્ષેપો કરે છે. મેન વસ્તુ છે કે મારા ગામની અંદર નવેમ્બર મહિનાની એક એક ઝઘડો થયો હતો, એ એક એ પોલીસે એ પગલાં લઈ અને એની કાર્યવાહી તમામ પતાવી દીધી છે. તેમ છતાંય મારા વિરોધીઓ મારા મારા કુટુંબીજનોને, મારા ગ્રામજનોને લઈ અને મારી વિરુદ્ધ આક્ષેપો કરવા નીકળ્યા છે અને મને મારી પ્રતિષ્ઠાને ખોટી બદનામ કરે છે.
આપનું નામ?
મારું નામ મધુભાઈ જીવનભાઈ ઠાકોર.
હું મધુભાઈ જીવભાઈ ઠાકોર, પિલોલ ગ્રામ પંચાયતમાં માજી સરપંચ. હું આજે કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર અપાયો છું કે થોડાક ઘણા લોકો છેલ્લા પંદર દિવસથી મારી વિરુદ્ધમાં ખોટે ખોટા મીડિયાની અંદર સમાચારો આપી અને મને બદનામ કરવાનું કૃત્ય કરી રહ્યા છે. બે દિવસ અગાઉ પણ એ લોકોએ કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર મારા વિરુદ્ધમાં આપ્યું હતું, પણ હું એ આવેદનપત્રના વિરુદ્ધમાં હું આજે પણ કલેક્ટર સાહેબને આવેદનપત્ર અપાયો છું કે એ તદ્દન મારા પર થયેલા આક્ષેપો ખોટા છે, વાહિયત છે. જે લોકો મારા ગામના મારી સામેના જે છે એમને લઈને જે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા, તેમના મારા જ બાજુના ગામના સરપંચશ્રીના પતિ સંદીપભાઈ જયસ્વાલ જે છે, તમે જોઈ શકો છો કે આ એમના મોટા મોટા ગુનાઓ સાવલી તાલુકાના ભાદરવાની હદમાં વિદેશી દારૂના ગુનાઓ બનેલા છે અને એ જ આજે ઇન્ટરવ્યુ આપીને કહે છે કે મારી આજુબાજુમાં ચાલતા પ્રોહિબિશનના ધંધા બંધ થવા જોઈએ, પણ એ પોતે જ આટલા મોટા હિટ લિસ્ટ બુટલેગર છે અને તેઓ મારી પર આજે આક્ષેપો કરવા નીકળ્યા છે. હું અત્યારે બિલકુલ ક્લીન છું, મારા નામ પર કોઈપણ પ્રકારના કોઈ ગુના નોંધાયેલા નથી, પોલીસ ચોપડે હું બિલકુલ નીલ છું. તેમ છતાંય મારા વિરોધીઓ આજે મને બદનામ કરવા માટે નીકળ્યા છે અને આજે તાલુકા સદસ્ય, માજી તાલુકા સદસ્ય, માજી સરપંચ અને ચાલુ સરપંચ એ લોકો જે ગઈ ગ્રામસભાની અંદર જે મેટર બની હતી તો પબ્લિકે પ્રશ્ન કર્યા છે, એમાં અમે કોઈ પ્રશ્ન નથી કર્યા. હું તો પંચાયતમાં સભ્ય તરીકે ચાલુ છું, પણ પબ્લિકના પ્રશ્નના જવાબ આપવાની જગ્યાએ એમનો સામનો કર્યો છે, એમને ખોટા જવાબો આપ્યા છે, ગાળાગાળી કરી છે અને એ વિડીયો વાયરલ થયા ને તો એના બદલા રૂપે આજે એ લોકો અમને બદનામ કરવા નીકળ્યા છે. એટલે કલેક્ટર સાહેબને અને પોલીસ તંત્રને મારે એ જ કહેવું છે કે ભાઈ અમે તમે જુઓ, પાસા તપાસી અને એને ન્યાય આપો, એ જ અમારી માગણી છે.
નામ?
મધુભાઈ જીવનભાઈ ઠાકોર.
મારું નામ વસાવા મહેન્દ્રભાઈ પોપટભાઈ છે. હું હાલમાં પિલોલ તાલુકા પંચાયત સદસ્ય છું. અત્યારે બે દિવસ અગાઉ જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું મધુભાઈ જીવનભાઈ ઠાકોરના વિરુદ્ધમાં, એ તદ્દન ખોટું છે. આજે મધુભાઈ જીવનભાઈ ઠાકોરે આખું જીવન પોતાનું સમાજ સેવામાં સમર્પિત કર્યું છે. આજે દસ વર્ષ સરપંચ રહ્યા, હાલમાં એ સભ્ય છે પંચાયત બોડીમાં. ત્યારબાદ એ સાવલીમાં સંગઠનમાં કામ કરેલ છે, બક્ષી પંચ પ્રમુખ તરીકે કામગીરી કરેલી છે. એમણે બહુ સારા કામો કર્યા છે, તે છતાંય આજે એમની છબી ખરાબ કરવામાં આવે છે. આજે આટલા વર્ષોમાં અમે સાથે રહીએ છીએ, અમને ખ્યાલ છે કે આજે એમનો પ્રોહિબિશનનો કોઈ દારૂ ધંધો એ કોઈ કરતા નહીં, એ નેટ ક્લીન છે. તે છતાંય આ લોકો રાજકીય રાજકીય રીતના તેમને બદનામ કરવામાં આવે છે. તો અગાઉ અગાઉ એમને આપણે થોડા સમય બીજા બીજા ત્રીજા મહિનામાં તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવવા છે, એ લોકોને બીક છે કે ભાઈ આટલું મોટું માથું હોવા છતાં જો અમારું પત્તું કપાય એના લીધે રાજકીય બદનામ કરવામાં આવે છે. જ્યારે ગ્રામ સભા કરવામાં આવ્યા હતા ત્યારે વિકાસના મુદ્દાઓની અમે રજૂઆત કરી હતી અને અમે જે મીડિયામાં એમના વિશે ખોટા કામ કર્યા એનું ચગાવ્યું હતું, એનો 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 આખો વળાંક એમને ઊંધો લઈ લીધો અને રાજકીયમાં ગાળી દીધો. ત્યારબાદ આ લોકો જે માજી તાલુકા પંચાયત સદસ્ય દિલેશભાઈ છે, માજી સરપંચ વિપુલભાઈ છે, જે જયસ્વાલ કરીને જે છે બાજુના ગામના, એ લોકો આજે બધું ચગાવ્યું છે એ તદ્દન ખોટું જ છે. હું તો કહું તમે જો સાચા હોય તો આવી જાઓ, અમે પ્રેસ કોન્ફરન્સ કરી લઈએ, સાચું સાચું ને ખોટામાં ખોટું થઈ જાય. આ જો આ સરપંચશ્રી છે, અત્યારે દારૂનો ધંધો એ કરે છે કે આ મધુભાઈ કરે છે, દારૂનો ધંધો આ વ્યક્તિ કરે છે. અને ઉલટા આ તો કેવું થાય કે જ્યારે પકડાઈ જાય તો ઉલટા ચોર કોટવાલ કો દાટે એવું થઈ ગયું છે. આજે પકડાઈ ગયા અને આમની પર આક્ષેપ કરે છે. આજે પિલોલ ગ્રામ પંચાયતની મેં પોતે કરે છે, એના બાજુમાં દારૂના ધંધા થાય છે. અને નિવેદન એવું આપ્યું કે ભાઈ આજનું યુવા આ પિલોલ ગ્રામ પંચાયતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. તો પિલોલ ગ્રામ પંચાયત ત્રણ કિલોમીટર દૂર કલ્યાણપરા છે, તો એટલે દૂર દૂર યુવાધન બરબાદ થશે ને પિલોલ પ્રોપર ગ્રામ પંચાયત દારૂ વેચાય એને મેં કશું નહીં થતું. આજે એ જે એમનો જે એમ એ જે સરપંચમાં જીત્યા એમના જે સમર્થકો હતા, આજે એ લોકો ખુલ્લા દારૂ વેચે છે એ ચાલે, એમનાથી બરબાદ નહીં થાય, પૈસો એમને કમાવશે. આ તો બીજાને માથે માથે નાખવું છે. મધુભાઈ જીવનભાઈ ઠાકોર એકદમ નીટ એન્ડ ક્લીન છે, એમનું કોઈ કોઈ જાતનું કશું રેકોર્ડ ખરાબ નહીં, કશું જ નહીં. પણ અગાઉ ઇલેક્શનનો ધ્યાનમાં આવીને આ લોકો ખોટા આક્ષેપો કરે છે કે એમનું રાજકારણ દબાઈ રહે એના લીધે.
નામ?
મારું નામ વસાવા મહેન્દ્રભાઈ ફોગટભાઈ, પિલોલ તાલુકા પંચાયત સદસ્ય.
આજે મારી વિરુદ્ધ જે આવેદનપત્ર આપી અને જે મને બદનામ કરનાર છે એમાં મારા ગામના દક્ષાબેન નરસિંહ ઠાકોર અને રવિભાઈ નરસિંહ ઠાકોર. હવે પોલીસ સ્ટેશનની અંદર આ મારી જોડે આ એમની એફઆઈઆર છે, તમે જોઈ શકો છો. આ એફઆઈઆર છે, તમે જુઓ, પોલીસ સ્ટેશનની અંદર પંચનામાના કાગળો ફાડી નાખેલા છે, એમના વિરુદ્ધમાં આ બધા ગુના નોંધાયેલા છે. તેમ છતાંય એ પોલીસો પર આક્ષેપ કરે છે કે પોલીસ અમારું કશું સાંભળતી નથી. પણ આ ઝઘડાની વિરુદ્ધની અંદર પોલીસે બંને પાર્ટીના જામીન લઈ અને કાયદેસરની કાર્યવાહી પોલીસે એમની જગ્યાએ કરી છે. પોલીસ તંત્ર કામ કરે જ છે. પણ આ તમે જોઈ શકો છો કે એફઆઈઆર અને તેના કાગળો એ લોકોએ ફાડેલા છે. એની એફઆઈઆર નકલ સાથે હું લઈને આવ્યો છું. અને આજે જોઈ શકો છો તમે કે એમના ચારે ચારના નામ પર અત્યારે આ ગુનો દાખલ થયેલો છે અને સાવલી કોર્ટની અંદર આ ગુનો અત્યારે ચાલી રહ્યો છે. એટલે ખોટે ખોટા જ બદનામ કરવા નીકળ્યા છે, એ તદ્દન વાહિયત છે અને મારી પર આક્ષેપ કરેલા એ તદ્દન ખોટા છે.
રેડી.
આજે અમે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા આવ્યા હતા. મારી વિરોધ બે દિવસ પહેલા પણ એક આવેદનપત્ર આપ્યું છે. અવારનવાર મીડિયા મીડિયાની અંદર મારા વિરુદ્ધ ખોટા આક્ષેપો થાય છે. પણ મેઇન વસ્તુ કે મારા જ ફરિયાની અંદર મારી વિરુદ્ધ જે અત્યારે ખોટા આક્ષેપો કરનાર જે રવિ નરસિંહ ઠાકુર છે, તેઓ બેફામ રીતે ગાડી ગામમાં ચલાવે છે. થાર લઈ અને મારા ફરિયામાં આવ્યા હતા. મારા ભાઈના મિસિસની બકરી એ જતા પણ એમને પગ ઉપર ચડાવેલી, રિટર્નમાં પણ માથા પર ચડાવીને બકરીને મારી નાખવામાં આવી છે. આ ઠપકો આપવા માટે મારા ભાઈના મિસિસ એમના ઘરે ગયા તો ઉપરથી એમને ત્યાં એ લોકોએ મારવા લીધા અને પછી પાછા એ લોકો એમના જ ઘરે મારઝૂડ કરવા માટે એક ટોળકી બનાવીને આવ્યા હતા અને એમાં અંદર આ મેટર બની હતી અને એ મેટરની અંદર પોલીસ તંત્રએ ગુનો નોંધી અને બેઉ પાર્ટીના ન્યાય આપ્યો છે. તેમ છતાંય આ લોકોને જ્યારે પોલીસ સ્ટેશને હાજર થવા બોલાયા તો પોલીસ સ્ટેશનના કાગળો ફાડી અને એમને વધુ એક કૃત્ય કરેલું છે. એટલે મને બદનામ કરવા માટે લોકો વારંવાર મીડિયાનો ઉપયોગ લઈ અને મીડિયા કર્મીને પણ ખોટી માહિતી આપી અને લોકો મને બદનામ કરવા માટે નીકળ્યા છે. પ્રોહિબિશનના ગુના સાથે મને સંકળાવે છે અને એ મારા ગામના લોકોનો લાભ લઈ મારું જ પિલોલ ગ્રામ પંચાયતના હાલના સરપંચ, માજી સરપંચ, માજી તાલુકા સદસ્ય, આ લોકો એક ચૂંટણી લક્ષી જે અમારી સામે સરપંચમાં અમે બધા ઊભા રહ્યા હોય એ ચૂંટણીનો વિરોધ લઈ અને અમારા ગામના સપોર્ટ કરી અને એ લોકો પણ મને બદનામ કરવા નીકળ્યા છે. એમાં અમારા હાલના સરપંચ પોતે દારૂના ધંધા સાથે સંકળાયેલા છીએ અને બાજુના ગામના જે એમની જોડે આવ્યા હતા, જે સરપંચના પતિ સંદીપ જયસ્વાલનાઓ, એ પણ દારૂના ધંધાઓ સાથે સંકળાયેલા છે. એમની એફઆઈઆર નકલ અમે આવેદનપત્રમાં મૂકી છે. સાવલી અને ભાદરવા જેવા પોલીસ સ્ટેશનોમાં એમાં મોટા મોટા ગુના એમના બન્યા છે. તેમ છતાંય એ લોકો મને બદનામ કરવા નીકળ્યા છે. અગાઉ આવનાર ઇલેક્શનોની અંદર એમને ચૂંટણીઓ લડવી છે એટલે અમને બદનામ કરી અને એમને મોટા ભાગ થવું છે એટલા માટે અમને બદનામ કરે છે. સાહેબ, આવેદનપત્ર આપવાનું છે. પત્ર આપ્યું છે અને હું ખોટા એક ગુનાહિત પ્રવૃત્તિઓમાં છું એ ટાઈમનું મારા પર આ લોકો આક્ષેપો કરે છે, એના માટે આપ સાહેબશ્રીને હું આવેદનપત્ર આપવા માટે આવ્યો છું.
એસીમાં ફાયદો.